ગુજરાતમાં ભાજપના પ્રદેશ પ્રમુખની નિમણૂક લાંબા સમયથી લટકી પડેલી છે, ત્યારે ભાજપ હવે પ્રદેશ પ્રમુખ તરીકે ઓબીસી નેતાની વરણી કરે એવી અટકળો સામે આવી છે અને આ રેસમાં કોના કોના નામની ચર્ચા છે એની વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો વાઇબ્સ ઓફ ઇન્ડિયા અને મારું નામ છે ઇમરાન. વાત છે ગુજરાતમાં ભાજપના પ્રદેશ પ્રમુખની, તો ઉત્તરાયણ પછી ભાજપ હાઈકમાન્ડ gujarat પ્રદેશ ભાજપ પ્રમુખના નામની જાહેરાત કરી શકે છે. એ જોતા અત્યારથી નવા સુકાનીની શોધખોળ શરૂ થઈ ચૂકી છે. એવી ચર્ચા છે કે ઓબીસી નેતા પર ભાજપ પ્રદેશ પ્રમુખ પદની પસંદગીનો કળશ છે ઢોળી શકે છે. ઉત્તરાયણ પછી તરત જ ભાજપ શહેર જિલ્લા પ્રમુખના નામોની જાહેરાત પણ થઈ શકે છે. પ્રદેશ પ્રમુખની નિમણૂક માટે કેન્દ્રીય નિરીક્ષક ભૂપેન્દ્ર યાદવ સોળ જાન્યુઆરીએ ગાંધીનગર આવશે એવી ચર્ચા પણ છે. સૂત્રોને ટાંકીને એવા અહેવાલ સામે આવ્યા છે કે હાલમાં પાટીદાર મુખ્યમંત્રી હોવાથી સામાજિક સમીકરણને જોતા ઓબીસી નેતાને ભાજપના પ્રદેશ પ્રમુખ બનાવવામાં આવે તેવી શક્યતાઓ વધી ગઈ છે. પ્રદેશ પ્રમુખ તરીકે કોના નામોની ચર્ચા છે એની વાત કરીએ તો એમાં પૂર્ણેશ મોદી, ઉદય કાનગડ, અર્જુનસિંહ ચૌહાણ, જગદીશ પંચાલ અને અમિત ઠાકરના નામ ચર્ચામાં છે. પૂર્ણેશ મોદી સુરત પશ્ચિમ વિધાનસભા બેઠકથી ધારાસભ્ય છે. ઉદય કાનગડ પણ ધારાસભ્ય છે. અર્જુનસિંહ ચૌહાણ મહેમદાવાદના ધારાસભ્ય અને પૂર્વ કેબિનેટ મંત્રી છે, તો જગદીશ પંચાલ રાજ્ય કક્ષાના મંત્રી છે, જ્યારે અમિત ઠાકરે વેજલપુર વિધાનસભા મત વિસ્તારમાંથી ધારાસભ્ય છે. હવે આ વખતે સૌરાષ્ટ્ર અથવા ઉત્તર ગુજરાતમાંથી ઓબીસી નેતાની પ્રમુખ પદ માટે પસંદગી થાય એવી શક્યતા છે. જોકે ભાજપમાં શું થશે એ રાજકીય પંડિતો પણ કહી શકે તેમ નથી. એ જોતા હવે સૌની નજર ગાંધીનગર તરફ મંડાયેલી છે. કેન્દ્રીય મંત્રી સી આર પાટીલ પછી gujarat ભાજપના સુકાની પદે કોને બેસાડવામાં આવશે તે મુદ્દે રાજકીય અટકળોનું બજાર છે ગરમ છે. આ વિશે તમારું શું માનવું છે અમને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. આપણે મળતા રહીશું વાઇબ્સ ઓફ ઇન્ડિયા પર.